નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર તાલુકામાં કોંગ્રેસને ઝટકો લાગ્યો છે, જેમાં જલોદા ગામની દૂધ મંડળીના કોંગ્રેસના પ્રમુખ સહિત મંત્રીઓએ ભારતીય જનતા પાર્ટીનો ભગવો ધારણ કરી લીધો છે. છોટાઉદેપુર તાલુકાના જલોદા દૂધ મંડળીના પ્રમુખ રાધિયા રાઠવા, મંત્રી નગીન રાઠવા, ગુંગાવાડ દૂધ મંડળીના મંત્રી શૈલેષ રાઠવા તેમના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. કોંગ્રેસના મંત્રીઓને ભારતીય જનતા પાર્ટીમાં ખેંચી લાવવાના ઓપરેશન એ બરોડા ડેરીના ડિરેક્ટર અને ભારતીય જનતા પાર્ટીમાં જ સમાવિષ્ટ થયેલા સંગ્રામસિંહ રાઠવા દ્વારા કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના આ ભરતી મેળામાં અન્ય ડેરીના પ્રમુખ અને મંત્રીઓ સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.